જય મા મમ્મી. આપણી સવાર થઈ ગઈ છે. આપણે ચા પાણી પીને ફ્રેશ થઈને અમે જાય છે. ગાડી સામાન ઉતારવો છે, જે ઘર સામાન છે એ આપણે ઉતારી બહાર ને આપણે લોડ કરવા જવાના છીએ. ચાલ ભાઈ, ગુડ મોર્નિંગ. ચાય પાણી પીધા? કઈએ પીધા? ભલે. આવો છે સવારના સુંદર વ્યૂ. આ નાળિયેર છે ભાઈ. તો આપણે ગાડી ઊભી રાખી દીધી, ઘર સામાન ઉતારીએ છીએ. આપણે અહીંયા ખાલી કરીને પાછો રિટર્ન લોડ કરવો છે ઘર સામાન. બીજો માલ લોડ કરવા જવો છે. તો ભાઈ, સામાન ઉતારીને આપણે હવે જશું લોડ કરવા મુંદ્રાનું ગીટી. ગાડી કમ્પ્લીટ ખાલી. ભાઈ, તો આપણે લોડ કરવા નીકળી ગયા છીએ. વિશાલભાઈ બેઠા છે, હું આ આપણે ઘર સામાન છે ત્યાં, અને હવે આપણે લોડ કરવા જઈએ છીએ. અહીંયાથી છે પંદર સત્તર કિલોમીટર જેવું છે. આપણે લોડિંગ ગીટી ભરવા જઈએ છીએ મુંદ્રાની. આપણે આ બાજુ ખાલી સાઈડ મારવાની છે, ખાલી સાઈડ. વાહ, કેવું સુંદર હરિયાળી હરિયાળી લાગી પડી છે ભાઈ કર્ણાટકમાં. ભાઈ, તો આપણે ખાલી સાઈડ ટર્ન મારી લીધો છે. હવે છે એકાદો કિલોમીટર લોડિંગ કરવા જઈએ. આવી રીતના રસ્તો છે, આ છે રસ્તો ભાઈ. કાંઈ આવી રીતના રસ્તાનો છે. વરસાદ પડ્યો હતો રાતે અહીંયા પણ, આ બાજુ ચાલુ હતું. ભાઈ, તો આપણે કાંટાની લાઈનમાં પહોંચી આવ્યા છીએ. કાંટો કરાવશું ખાલી ગાડીનો. ભાઈ, તો અહીંયા રેલગાડી બી જાય છે. રેલગાડી લોડ કરવા જ આવી છે. હવે રિટર્ન આવશે. અહીંયા એના પાટા છે, સાઈડમાં માલ ખાલી કરે છે ને પછી લોડર ભરશે, રેક લાગશે ત્યારે. આ બધી જગ્યાએ એવું જ છે ભાઈ. તો આપણી ગાડી લોડ થઈ ગઈ. હા, જેસીબીથી આપણે લોડ કરી છે. શું ત્યાં પાણી બહુ હતું એટલે ઉતરવાનો જગ્યા નથી. ભાઈ, આપણે લોડ થઈ ઊભી છે ગાડી, લોડ થઈ ગઈ છે. હવે ક્યારે બિલ્ટી આપે પછી નીકળીએ અહીંયાથી. ભાઈ, તો આપણે બિલ્ટી મળી ગઈ છે. હવે આપણે નીકળીએ ઓફિસ બાજુ. આપણે રોડ ઉપર ચડી ગયા છીએ. હવે વરસાદ જેવું થઈ રહ્યું છે. ભગવાન, ખાલી એક કલાક વરસાદ ના આવે તો પછી આપણું બધું કામ થઈ જાય, માલ લોડિંગ થઈ જાય. આપણે અહીંયા રેલવે કને ક્રોસિંગ અને ભરવા આવ્યા હતા. આ રેલવે છે. આ ખાલી સાઈડમાં આપણે લોડિંગ. આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ. હાઈવે હવે છે દસ બાર કિલોમીટર આપણે આપણે અહીંયા બિલટીમાં થપ્પો લગાવવો પડે છે, બિલટીમાં થપ્પો મારવો પડે છે ખનીજ ખાતાવાળાનો. ભાઈ, તો આપણે ઓફિસ આગળ પહોંચી આવ્યા છીએ. અહીંયાથી છ કિલોમીટર ત્યાં ઘર સામાન લોડ કરી લઈએ પાછું. વિશાલભાઈ ચા પીવા ભેડા, મારી પૂછા નથી કરતા તમે. ભાઈ વિશાલભાઈ, જો વિશાલભાઈ, હવા આવે ને માથે ઘણી આવે હવા, ફૂલ છે હવા, ભૂઈ જાઓ ભાઈ. ઘરે કઈ આવશું તઈ? હે, હપ્તો આવશે ત્યારે હપ્તો નાખવો પડશે, પહેલી તારીખ આવે. એ તો આપણી ગાડી કમ્પ્લીટ બંધ થઈ ગઈ છે. હવે નીકળવાનું, નાહી ધોઈને નીકળીએ પછી નીકળવાનું થશે અહીંયાથી.
તો ભાઈ પંપ આવી ગયો છે, હવે આપણે અહીંયાથી પુરાવી લેશું ડીઝલ. જોયો કે જો સુવિધા બધી છે નાવા ધોવાની એમ કે જો આ બાજુ આ બાજુ. તો હમણાં અહીંથી ડીઝલ બીઝલ પુરાવી અને પછી અહીંયા નાહી ધોઈ લેવું અને પછી નીકળશું આગળ. આ એટલા થપાનો ડીઝલ પુરાવાનો હોય, કેટલાનો હોય આ થપ્પો? એક બે કરોડ હે હવે તારા વાળાનો
હવે તો આપણે બાર હજાર પાંચસોનું ભરાયું છે ડીઝલ, બાર હજાર પાંચસો, એકસો તેતાલીસ લીટર, પાસઠ પોઈન્ટ. અહીંયા બ્યાસી રૂપિયા છે ભાવ, સત્યાસી. આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જવા નીકળવાની તૈયારી છે. આપણે અહીંયાથી નીકળશું. વિશાલભાઈ ગયા છે પાણી ભરવા, પાણી ઠંડુ ભરી લે એટલે આપણે અહીંયાથી નીકળવાનું થશે. આપણે ભગવાનને માતાજીને મનાવી લીધા છે. હવે અહીંયાથી નીકળીએ છીએ. જય માતાજી, જય મા મમાય.